આ છે શેડો.
લો છે, ઈ તા ભૂલાઈ જાય, ઈ ઠામ વિસરીને પછી.
પછી આ તા પછી હું નિરાયતી દેખાડી હો તમને, નકર તમે કહો કે આને તો મોરસથી રાખ્યું.
ફૂઈતા કામકાજ વાહે છે ને એના ઘરાકને સમજાવે.
હાલો તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ દાયરાને. દાયરો બધો મજામાં, હવા 8 થઈ ગયા. એ કામકાજની વાત કરીએ ને તો વાહિંદા નખાઈ ગયા, ઘેરે ફરિયા વાર્યા ને હંજવારી કાઢી, હજી સાહ મૂકવાની બાકી છે. આજ કાલે દૂધ નતું જામ્યું ને આજ સાહ મૂકવાનું મોડું થઈ ગયું. ટાઢું બહુ પડે હમણાં, એટલે સવારે ઉઠવાનું થોડુંક મોડું થઈ જાય એવું છે બધું. ને હજી ભીહું નીણ કરવાની બાકી છે, એ ફુલગર કરી દઈએ. હવે હીરામણનું કરીએ. 8:15 તા થઈ ગયા, હીરામણને કરી લઈ હું ત્યાં 9 થઈ જાય ને વંડી ટપી જાય એવડી નિરાયતી. ને રાત પારીનો કાપ છે પાણીનો, એટલે અડધી રાત નીતિન વારે, અડધી રાત ફૂલગર વારે, એટલે બે બાપ દીકરાને ટેકો. ને એક જણું જો હવાર હવાર વાર્યા રાખે તો પછી દીએ પાછું કંઈ કામ ન થાય. ને દૂધ તો ફૂલગર મૂકી આવ્યા, એટલે ધીરુભાઈનું ભીહું દવાઈ જાય ને, એટલે ત્યાંથી નીતિન જાય ને એટલે દૂધ દઈ આવી. અને અમારે એમ કે નીતિન દૂધ દઈ આવે ને તો મારે વાહિંદા છે, કોઈ ભીહું ના નાખવાનું છે, એ અમે બે હથો જ કામ કરી લઈ. ચાલો હીરામણ કરીએ. હજી તો ઘણું કામ બાકી છે ઘેરે, સાહ મૂકવાનું બાકી છે ને ઠામ ને એવું બાકી છે ને હીરામણ બાકી, એટલું કામ થઈ ગયું. કૃષ્ણ હેન્ડો રહીશ કે.
રામ રામ ને સીતારામ મિત્રોને. તો ટાઈટું હમણાં સારી પડે. આ સ્વેટર પહેરી લીધું ત્યાં થયું. 5 વાગે વહેલું ઉઠો ને બહુ ટાઈટ, બુકડો થઈ અટાણે જરીક પવન ઓછો છે, નકર પવન બહુ નહીં.
બે દિવસે વધારે છે.
બે દી ત્રણ ટાઈટ બહુ હાવ. હાથ તો ઠરી જાય હાવ. કુંડામાં ધોઈને પાણી કુંડામાં ટાઢું બરફ જેવું છે હાવ.
ટાઢું બરફ હો.
પછી હાથ હેકવા પડે, પછી જરીક તાપ કરીને હેકી લઈને તો જરીક સારા થઈ ગયા, ઠીકરા જેવા થઈ ગયા, સોડિયા જેવા. જોતા હાવ. હાથમાં દહ નથી હોતા.
ઠીકરા જેવા ને સોડિયા જેવા.
તો હાવ તો ઠરડાઈ ગયા એમાં.
હાલો, અમે હીરામણ કરી લીધું ને હીરામણમાં અમે બનાવ્યા પરોઠા. બધાએ હીરામણ કરી લીધું ને નીતિન હજી હીરામણમાં બાકી છે. નીતિન દૂધ દેવા ગયો ને ત્યાંથી ગયો હે જવાર વાઢવા. એટલે આઈને રેખા મેં પરોઠા અને હું વાહ લગન બનાવું રોટલા એ સારું. અમારી મા દીકરીને જાઉં રાણાવાવ ને કૃષ્ણા બનાવે શાક. રોટલા બનાવી લઉં ને તો વેલા મોડું થાય તો ઉપાધિ નહીં. તો ફૂલગર ને નીતિન ને બાપ દીકરાને બેને તૈયાર હોય તો બપોરા કરવા થાય.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો આજે મારી મા દીકરી બે રાણાવાઈ જાઉં હતી. મારી માં જો બારોબાર રોટલા કરે રહોડામાં, મેં શાક નાખી દીધું. બટેટાનું ને રીંગણાનું શાક નાખ્યું. આપણે ગઈ હતી ને એ તાજે તાજા રીંગણા ઉતારી આવી ને અસલના ધાણા ઉપાડી આવી. આપણે શાક સડી જાય પછી ધાણા નાખી દઈએ આપણે. પછી તૈયાર થઈને મા દીકરી બે ભાગ્યા રાણાવે. પણ હજી હશે ને ઠામનો ઢગલો છે, ઠામનો ઢગલો છે, એ તો ભૂલાઈ જાય. એ ઠામ વિસરીને પછી જવું પડી ગયા. હા, 10:30 11 જેવું તો થઈ જ જાય અમારે વારે ફેરે જવામાં. 9:30 તા થયા. આવ્યા હતા રાણાવાવ ગુજરીમાં. તો આપણે લેવું દેવું કરી લીધું ને મારી માને એક થી બે હાડીઓ લેવાની હતી. તો આપણે આવ્યા કિરણ ફૂઈને ઘેર. તો કિરણ ફૂઈ તા કામકાજ વાહે છે ને એના ઘરાકને સમજાવે. તો કિરણ ફૂઈએ લીધી આ સોલી. તો મને આ બહુ ગમી. તો હું હાલો આપણા મિત્રોને દેખાડી આ સોલી કેવી છે, જરા કહીજો. જો આ સોલી તમે કિરણ ફૂઈ એના માટે લીધી હો. મને તો બહુ ગમી આ સોલી. તમને કેવીક લાગી જરા કહીજો કમેન્ટ કરીને. કોઈને પણ લેવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં, થંબનેલમાં અને ટાઇટલમાં કિરણ ફૂઈના નંબર દીધેલો હે, તો કિરણ ફૂઈને તમે કોન્ટેક્ટ કરજો. તમે કિરણ ફૂઈના નંબર સેવ કરીને વોટ્સએપમાં મેસેજ કરી દેજો, એટલે કિરણ ફૂઈ તમને જવાબ દે હે. બાકી તો આ કિરણ ફૂઈની દુકાન છે, તમે જોઈએ જ, આપણે હાલતા આવતા હોય અહીં. સોલી બહુ મસ્ત આવે, તો તમે જોઈ શકો છો. આ સુગલીનું ઉપરનું છે આ ભાગ, પછી પાછું નીચે આવું કાપડ આવે, પછી પાછું સ્કેનવાસ એ આવે, પછી સ્કેનવાસની નીચે કાપડ આવે આવું, એમાંય જાડો પટ્ટો આવે નીચે. એક, આ બે, આ ત્રણ ને ચાર આવે. બહુ હારામાં હારી સોલી આવે. એટલે કિરણ ફૂઈનો તમે કોન્ટેક્ટ કરજો. હા, દુપટ્ટો બહુ મસ્ત, આખી ઢકાય છે, એવડો છે હો. જોતા ખરી, એવડો અડધી હાડી થઈ જાય ને એવડો તો દુપટ્ટો છે. જો પડી ગયું. ને કિરણ ફૂઈને, મારી માએ કિરણ ફૂઈ પાસેથી હાડીઓ લીધી એ આપણે ઘેર જઈને બતાવી હું તમને. મારી માએ લગભગ ત્રણ હાડીઓ લીધી, એ ઘેર જઈને બતાવી હું. બાકી તો આજ કિરણ ફૂઈ નહીં આવે વિડીયામાં. કિરણ ફૂઈ કામકાજ વાહે છે. હા.
હાલો તો હું બતાડી દઉં તમને દુકાન. આ છે અમારા કિરણબેનની દુકાન, તમે જોઈ શકો છો. અમારા કૃષ્ણ સોલી હકેલે, પાછી કે મારથી હકેલાતી નથી. હાલો તો અમે આવતા રહ્યા રાણાવાવથી. રાણાવાવથી અમે આવ્યું મા દીકરી 3:30 વાગે. તો જો આપણે છે ને આ લીધા વટાણા, પછી આ લીધા મરચાં. વટાણા ને મરચાં બે મિક્સમાં છે. પછી આ તો પછી હું નિરાયતી દેખાડી હો તમને, નકર તમે કહો કે આને તો મોરસથી રાખ્યું. આ છે બટેટા, પછી આ છે ડુંગળી. ડુંગળી હતી સસ્તી એટલે લઈ લીધી. પછી આ છે ઓરા જેવા રીંગણા, ને એમાં 10 રૂપિયા મારે વધતા હતા ને એટલે ભાઈને કીધું કે મરચા નાખી દ્યો. પછી આ હાબુ 100 રૂપિયાના 20 હાબુ ઠામું ટકવા માટે. એટલે અમે બીજા હાબુ વાપરીએ ઠામું ટકવામાં, પણ એ ભાઈ કીધું કે સારું આવે એટલે મેં કીધું આપણે ઠામું ટકવાના, આપણે ક્યાંય ને લુગડા ધોવા, લુગડામાં તો અમે ઘડી વાપરીએ. પછી ઓહો સપલ, આ લીધા સંપલ. હમણાં કૃષ્ણા છે ને એની મોહિયાણના લગ્ન છે. મારી મોહિયાણ બેનની દીકરી થાય ને કૃષ્ણાની મોહિયાણ બેન થાય. અમે મારે માટે લીધા સંપલ. ને હવે તમને હું મેન દેખાડું. આ બતાડું તમને. આ નીતિન જે ભાઈને ત્યાં મારે જવારનું લીલું હુતણું લીધું ને ત્યાંથી આ ભાઈએ સિક્કુની કોથળી ભરીને મોકલી. એટલે હું એ પણ વિચારમાં પડી, મેં કીધું આ બટેટા ક્યાંથી જોયું તા સિક્કુ નીકળ્યા. પછી હવે તમને હું મેન દેખાડું. ગુંદ, હુંઠ, હવા, કાજુ ને બદામ, ખોરાક, સ્પેશિયલ ખોરાક શિયાળાનો. હા, પછી આ વસ્તુ શું છે, આ કૃષ્ણાને બહુ ભાવે. અને અમે તો પેઢા કહી, તમે જે કહેતા હોય, આપણે કાચી હાકર આવે, કાચી હાકર આવે, મજા આવે ખાવાની, મને તો બહુ ભાવે. અમે તો મેરામાં જતા હોય ને તો એ ખાઈએ તો ઓગરી હાલે કૃષ્ણા. ફ્રીજમાં રાખવી જોઈએ. બહુ મજા આવે, મીઠું મીઠું ખાવાની વધારે મજા આવે અટાણે. જો કાચી હાકર.
હવે તમને બીજું શોપિંગ હું બતાડું. એટલે મેં જો આ જર્સી પહેરી, એવા હાટું મને ટાઈટ બહુ લાગે એટલે મેં છે ને જર્સી પહેરી. તમે એમ કહો કે આ બેન તમે જર્સી કાઢતી ને મેં ઘેર આવીને તરત આ જર્સી સડાવી લીધી. શું કરવું, ટાઈટ એવી લાગે, આવો ખુલ્લું છે, પવન આવે. તો મેં છે ને મારી માટે છે ને હાડીયું લીધું શિયાર. જો એક આ લીધી, પછી એક આ લીધી, શિયાર હાડીયું લઈ આવી. મને કલર ગમ્યો ને એવો મેં લીધો. મસ્તીની કેવી છે જોઉં તમને. આ શું કાપડ એવું છે આનું મસ્તીનું, હા લસકા જેવું કે કાંઈ ન ઘટે. પેલા તો હું લઈ આવી હતી ઘરમાં, મેં આડે ધડ ને એવી બધી કરી નાખ્યું. એક આ કલર લીધો. હવે મારે જાવું પોરબંદર, જો હીવી દે તો સારું. બ્લાઉઝ તો એમ કે લગ્નમાં કાંઈ આવી નકર થયું ઘરમાં સે પહેરી જાઉં, મજા મજા કરીશું. એક આ હાડી છે, એમાં આ તો કાંઈ ઘટે જ નહીં. જો તમે સાડી કે ફોટો જાર્યો મસ્તીનો છે. ના હાડી પર બતાડું તમને હું. જો આ બ્લાઉઝ છે. જો કેવી છે કોમેન્ટ. કિરણબેને ને કૃષ્ણાએ પાસ કરી. આ એક આ છે શેડો, આ શેડો છે, જોજો કેવી છે. હવે લગ્ન અમારે જેમ જેમ ઢુકડા આવી ને એમાં શોપિંગ કરતા જાય. હું બડુલા લગ્ન કરીએ ને હજી અમારે આદિત્યાણા છે લગ્ન. આ છે બ્લાઉઝ, તો કેવી છે કેજો બાંધણી. હજી તો ચાલુ જ છે, હજી એમ કે આમ અટાણે છે એક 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 બે બે લેવા માંડી, પછી બધું ભેગું થયું, લુગડા નો હીવી દે ને બ્લાઉઝ નો હીવી દે ને એવું બધું હોય આમાં.
સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાનું ઓમ નમો નારાયણ. દાયરો બધોય મજામાં. શંકર બાપુ માતાજી બધાને સુખી રાખે. અટાણે રોટલા તમે ઘડ લીધા હતા, મહાદેવભાઈને સાંભળ્યા ઘડ લીધા. હું કામ મારે એક રોટલો ઘડવો, એ કામ ઘડી જ લાવ ને કહો, બે રોટલી કરવી હોય, થઈ ગયો.
હાલો, કો કિશોર લુગડા ધોતી હતી, હું રોટલા ઘડતી હતી ને ઠામ ઉટકતી હતી કિસુડી. પછી હું તો રોટલા, મારા રોટલા થઈ ગયા ને પછી બાઈ આવ્યા કે હવે હું તો અમારે ઘડી લીધા કહું રોટલા મેં તા કહું. કિશોર લુગડા ધોવે તો ગાય હું અહીંયા ધોવા જાઉં હવે બેસેથી.
આ કોક ધોવે તો તમને એમ થાય કે ઝટ
હા, હું ઝટ હું અહીંયા ધોઈ નાખું બે તો.
થઈ ગયા 6 અટાણે. કૃષ્ણ લુગડા ધોયા, મેં ઠામ કે મારા ઠામ ઉધરા મૂકીને હું બા પાસે ગઈ હતી ને રાણાવાવથી અમે આવતા રહ્યા. તમને બધી બતાડ્યું, કેવું લાગ્યું તો કમેન્ટ કરીને કહેજો કે કેવું છે બધી હાડીઓ ના તે બધી. નીતિન નાઈને આવતો રહ્યો. કૃષ્ણા નવરી થઈને ઈંડો રહીશ કે ગીત વગાડે.
કોપીરાઇટ.
હા મિત્રો, એમ પૂછતા હતા કે કોપીરાઇટ એટલે શું? કોપીરાઇટ નો મતલબ શું છે કે જો આપણે આ કૃષ્ણાટણ ગીત વગાડે ને આ વિડીયાને આપણે કાયમ દરરોજ વિડીયો મૂકતા હોય ને એમાં ગીત આપણે નવા નવા મૂકતા હોય ને તો એમાં કોપીરાઇટ આવી જાય ને તો એ વિડીયો ન હાલે, એને કહેવાય કોપીરાઇટ. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાય, જય માતાજી.